હેલો દોસ્તો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. RBC breaking ન્યૂઝમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચલો દોસ્તો, જોઈશું આપણે આજની બ્રેકિંગ ન્યૂઝ.
કાશ્મીર તો સ્વર્ગ કહેવાય છે, તો શું કાશ્મીર ઉપર ભરોસો કરવો કે ના કરવો?
સ્વર્ગ બી કહેવાય છે, પણ નર્કમાં જવાની જગ્યા જલ્દી છે ત્યાં આગળ, એવું હું કહી શકું. બટ સ્ટીલ કે આ વસ્તુ વર્ષોથી થઈ રહી છે જમ્મુ કાશ્મીરમાં, તો એવું તો હું મારા માઇન્ડમાં નહીં રાખું કે સેકન્ડ ટાઈમ હું ફરવા નહીં જઉં. જઈશ, પણ થોડી સિક્યુરિટી વધારે જોઈને જઈશ કે જે સેફ જગ્યા છે નથી, સિક્યુરિટી વાઇઝ જોઈશું આપણે, પછી એ સ્પોટ્સ ઉપર જઈશ. બાકી હું પાંચ જગ્યાએ કાશ્મીરમાં ફર્યો, પાંચ લોકેશન ઉપર, ત્યાં હંડ્રેડ જગ્યાએ મને હર પાંચસો મીટરે સીઆરપીએફની વેન અને જવાન મળેલા છે. ઇવન અમે ફોરેસ્ટ ઇલાકામાં ગયા છે, ત્યાં બી અમને સીઆરપીએફના જવાન મળેલા છે. ખબર નહીં અહીંયા ક્યાંક એમની ચૂક થઈ હશે. લોકલ પોલીસ હતી ત્યાં આગળ, એવું નહોતું. સ્પોટ ઉપર લોકલ પોલીસ બી હતી, ત્રણ ત્યાંના મેઇન ગેટ ઉપર સિક્યુરિટી બી હતા, અને જે મેઇન ગેટ ઉપર સિક્યુરિટી હતા એ લોકોને પણ એ લોકોએ મારી નાખ્યા હતા, જે ત્યાંના લોકલ જ હશે. અને જમ્મુ કાશ્મીરની લોકલ પોલીસ બી ઉપર હતી, આર્મી નહોતી બટ પોલીસ હતી ત્યાં આગળ.
હા, રાઈટ હેન્ડ. વही से કંટિન્યુટી. ગા
જનગણ મંગલદાય જય ભારત ભાગ્ય વિધાતા, જય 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 ભારત માતા કી
જય.
પિતા ત્વમેવ તમેવ તમેવ
વિદ્યા હમ
તમેવ મમ દેવ.
સર્વમ.
પહેલાં તો બધા ભાઈઓને વિનંતી કરશું અમે કે અમને અહીંયા, અમે હિન્દુ છીએ, અમે શરણાર્થી છીએ અને અમે અહીંયા ભારતમાં રહેવા આવ્યા છીએ અને રહેશું અને ભારત માટે અહીંયા અમે અમે અમારું અમને જીવન દેશું અને આ અમારે અમે મરી જઈશું પણ પાછા નહીં જઈએ. અને એટલે બધા ભાઈઓને એ વિનંતી છે કે બધાને બધા અહીંયા શાંતિથી રહે એવું મને કરી આલો. એ લોકો કહે કે અહીંયા તો અમે બાપ પોતાની દીકરીને ભણાવી નહીં શકતા અને પોતાની દીકરીને જો એકલી મેકીએ તો એ લઈ જતા અને દાદા દાદા હેરાન કરતા, બહુ પરિસ્થિતિ સાહેબ. શું હમ તમને સમજાવીએ બીજી અમે.
પણ અમે હિન્દુ શરણાર્થી પાકિસ્તાનથી, એટલે અમે પાછા જવા માંગતા નહીં.
એના કારણે અમે અમિત શાહ અને શ્રી નરેન્દ્ર મોદી એક વિનંતી કરી છે, અમારે ભારતમાં રહેવા દેવાય. મને મારી નાખો તો પાછા જવા માંગતા નહીં સાહેબ. અમે બાબલાને પડવા માટે આવ્યા, અમે ધર્મની શિક્ષા માટે એમ લાયા અમને.
क्यों निकाला?
एक दो मिनट मेरी बात सुन।
हाँ।
ये कागज निकले, कागज मेरी बात सुन।
लगा लगा गाड़ी पे से उतर, निकाल, लगाओ।
ये क्या लगेगा क्या रे यार?
अरे ये तो निकाला क्यों?
ओए, किसको पूछ के निकाला? हाँ, पोस्टर कहाँ गया? हाँ, वो भगवान इधर तेरे को मालूम नहीं है कौन आया पीछे से? कौन? माफी मांग भाई, इतना फोड़ डालूंगा इधर। हाँ?
मंगा रहा हूँ ना।
चल माफी मांग, चल माफी मांग, चल चल तारी।
જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલો થયેલ છે, એના અનુસંધાને જે અત્યારે ખૂબ જ સંવેદનશીલ પરિસ્થિતિ છે, એમાં પોરબંદર જિલ્લામાં ખાસ દરિયાઈ સુરક્ષાને લઈને પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા હાઈ એલર્ટમાં રહી અને બોટ દ્વારા, અમારી મરીન જે પેટ્રોલિંગ બોટ છે તેના દ્વારા બોટ પેટ્રોલિંગ કરી અને ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. દરરોજ જે અમારા ફિક્સ જે લેન્ડિંગ પોઈન્ટ છે, ફિશ લેન્ડિંગ સેન્ટર્સ છે વગેરે, જે અગત્યના વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે વગેરે જગ્યાઓ પર સઘન સુરક્ષાનો પહેરો ગોઠવવામાં આવેલ છે. વાહન ચેકિંગ માટે અમે દ્વારા અહીંયા જિલ્લા પોલીસ દ્વારા વધુમાં વધુ વાહન ચેકિંગ પોઈન્ટ્સ રાખી અને જે અત્યારની દેશની જે સંવેદનશીલ પરિસ્થિતિ છે એમાં ખૂબ જ વધારે હાઈ એલર્ટ ઉપર રહી અને આ પ્રકારે સુરક્ષા વધારી અને ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.